આ સરકાર લોલીપોપ સિવાય બીજું કંઈ આપવાનું કામ કરતી નથી. આ સરકારમાં શિક્ષક દિવસે શિક્ષકો રસ્તા પર બેઠા છે. આ શબ્દો કાયમી શિક્ષકની માંગણી સાથે ઉતરેલા આ દીકરીના છે. આ યુવતી આંદોલનમાં જોડાઈ હતી. આ સરકાર માટે શું શું કહી રહી હતી એ તમારે એમના શબ્દોમાં સાંભળવું જોઈએ, જેથી તમને પણ ખબર પડે કે આ કાયમી શિક્ષકોની વ્યથા શું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે શિક્ષક દિવસે ગાંધીનગર રાજ્યના રાજધાનીમાં એટલે કે પાટનગરમાં આંદોલનમય ગાંધીનગર જોવા મળ્યું અને આંદોલન શિક્ષક દિવસે શિક્ષકોનું હતું, કારણ કે એક સપ્ટેમ્બરના રોજ નોટિફિકેશન કાયમી ભરતીનું જાહેર આ રાજ્યની સરકાર નથી કરી શકી. આ રાજ્યની સરકાર વચન પર વચન, વચન પર વચન આપતી રહી છે, પરંતુ વચનનું પાલન પણ કરવાનું હોય એ કદાચ તે ભૂલી ગઈ છે, જેના કારણે ફરીથી એક વખત કાયમી શિક્ષકોની માંગણી સાથે ઉતરેલી આ યુવતી શું કહી રહી છે એ સાંભળો. એ સરકારને લોલીપોપની સાથે સાથે કહી રહી છે કે અમે દ્વિસ્તરીય પરીક્ષા આપવા સુદ્ધા તૈયાર થયા, આપી પાસ થયા, હવે શું કરવાનું? સાંભળો.
અમારી માંગણી એ છે કે કાયમી શિક્ષકોની ભરતી કરો. ભાજપ સરકાર માત્ર ને માત્ર લોલીપોપ જ પકડાવ્યા કરે છે દર વખતે કે આટલી ભરતી કરીશું, આમ કરીશું, પણ હજી સુધી કોઈ નોટિફિકેશન આવી નથી. એક તારીખે નોટિફિકેશન બહાર પાડવાના હતા, આજે પાંચ તારીખ થઈ ગઈ છે, સ્ટીલ હજી કોઈ નોટિફિકેશન આવી નથી. અને અમારે gyansahayak બનીને રહેવું પડે છે. જ્ઞાન સહાયકની ભરતી એ લોકોએ માત્ર પંદર દિવસમાં કરી, પરંતુ કાયમી શિક્ષકો માટે હજુ કોઈ પગલાં લેવાયા નથી.
શું લાગે છે, આ આંદોલન સફળ થશે?
જરૂર થશે. અમે બધા એક સાથે જૂથમાં રહેશું. જ્યાં સુધી સફળતા નહીં મળે ત્યાં સુધી આંદોલન કરશું.
તમે જ્યારે જ્યારે આંદોલન કરવા આવો છો, પોલીસ તમારી અટકાયત કરી લે છે. ફરી એકવાર આજ પોલીસ આવી ચૂકી છે.
ફરીથી અમે એમને પાછા પાડીશું. અમે બધા સાથે રહીશું અને આંદોલન કરીશું.
શું કહેશો, શિક્ષણ મંત્રીને શું સંદેશો આપશો કે ભરતી થાય તમારી?
શિક્ષણ મંત્રીને માત્ર એટલો જ સંદેશો છે કે આજની તારીખમાં શિક્ષકોએ રોડ પર બેસવું પડે છે, પોતાના હકનો એ લોકોએ લડત કરવી પડે છે. દ્વિસ્તરીય પરીક્ષા પણ પાસ કરી છે, તેમ છતાં આજના દિવસે ટીચર્સ ડેના દિવસે ટીચરોને એક સન્માન મળવું જોઈએ, એની જગ્યાએ રોડ પર બેઠી છે શિક્ષક.
એક સપ્ટેમ્બરે જ્યારે નોટિફિકેશન ના આવ્યું તો તમે કોઈ રજૂઆત કરી શિક્ષણ મંત્રીને કે ભાઈ કેમ ના આવ્યું?
રજૂઆતમાં એટલે તો બધા ભેગા થયા છે, આંદોલન કરીએ છીએ કે રજૂઆત હજુ કેમ નથી આવી.
બરાબર. અચ્છા, તો શું શું કહે છે શિક્ષણ મંત્રી, શું કહે છે?
શિક્ષણ મંત્રી તરફથી કોઈ જવાબ નથી.
બરાબર. તો શું લાગે છે ભાઈ, ભરોસાની ભાજપ સરકાર છે, ભરોસો એમ?
ના કરી શકાય. જ્યાં સુધી અમારી વાત નહીં માને ત્યાં સુધી ભરોસો તો ના જ કરી શકાય. ખોટા વાયદાઓ જ કરે છે માત્ર.
તો આ હતા આંદોલનકારી યુવતી કે જેઓનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ન્યાય અને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કાયમી શિક્ષકોની ભરતીની આશા તેઓ રાખીને બેઠા છે, પરંતુ સરકાર વચન વાયદાના લોલીપોપ જ આપી રહ્યા છે. માટે તેમને આ પ્રકારનો ઉગ્ર આક્રોશ વ્યક્ત કરવા માટે વારંવાર રાજધાનીમાં પહોંચવું પડે છે ને એ પણ હવે તો શિક્ષક દિવસે શિક્ષક રસ્તા પર બેઠો છે એવું પણ આ યુવતીનું કહેવું હતું.
તો હવે આ આંદોલન ક્યાં જઈ અટકે છે, ક્યાં પહોંચે છે, ક્યારે કાયમી ભરતી આવે છે, રાજ્ય સરકાર ક્યારે પોતાના વચનનું પાલન કરે છે, બધું જોવું રહ્યું. દરેક અપડેટ માટે આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.